Karjan Jain Sangh દ્વારા મફત છાસનું વિતરણ કરાયું. ઉનાળાની કાળઝાળ ગરમીમાં જનજીવન શેકાઈ રહ્યું છે. આકાશમાંથી સૂર્ય દેવતા જાણે અગન ગોળા વરસાવી રહ્યા હોય એમ ગરમીથી જનજીવન પ્રભાવિત થવા પામ્યું છે. દિવસે દિવસે તાપમાનનો પારો ઊંચો જઈ રહ્યો છે, ત્યારે તાપમાં લૂથી બચવા માટે ઉત્તમ દેશી પીણું એટલે છાશ. ગરમીમાં છાશ પીવાથી શરીરમાં ઠંડક થાય છે, જેને લઈને karjan jain sangh દ્વારા આજરોજ કરજણ નવા બજાર વિસ્તારમાં લાઇબ્રેરી ચાર રસ્તા ઉપર મફતમાં છાશનું રાહદારીઓને વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે કરજણની અંદર karjan jain sangh દ્વારા અને લાભાર્થી પરિવારના સહયોગથી આજે અંદાજ 1000થી 1200 ગ્રામજનોને અમે છાસનું વિતરણ કર્યું છે અને ખૂબ જ આનંદ થાય છે. આજે જે પ્રમાણે ગરમી અત્યારે વધી રહી છે, 45 ડિગ્રી સુધી અત્યારે પહોંચી રહી છે, એ સમયની અંદર દરેક જણ બીમાર પડી રહ્યા છે, લૂ લાગી રહી છે. એ સમયની અંદર અમને બધાને વિચાર આવ્યો કે આ પ્રમાણે છાસનું આયોજન આપણે કરીએ અને દર વર્ષે અમે કરતા રહીએ છીએ અને આ વર્ષે પણ એ જ પ્રમાણે અમે છાસનું આયોજન કર્યું છે. અંદાજ 1000થી 1200 જણાને અમે આજે છાસનું વિતરણ કર્યું છે અને ખૂબ જ એકદમ ઠંડી છાસ અને સારામાં સારી રીતે જાતે જ અમે મસાલોને બધું કરી અને બધાને વિતરણ કર્યું. ખૂબ ખુશી છે અને અમારી જોડે આ બધા નાના બાળકો પણ અમે સાથે લાવ્યા છે કે બાળકોને પણ આ છાસના વિતરણ દ્વારા પોતાની અંદર સેવા કાર્યના સંસ્કાર એની અંદર ઉદ્ભવે એ રીતે નાના બાળકો પણ આજે અહીંયા આગળ કરજણની અંદર છાસનું વિતરણ કરી રહ્યા છે અને ખૂબ આનંદ છે. અને દરેક લાભાર્થી પરિવારોને ખૂબ ખૂબ અનુમોદના કે જેમણે અમને સહકાર કર્યો છે અને આજે પીરસવા માટે બધા આવ્યા છે, એ બધાને પણ ખૂબ ખૂબ અમે અભિનંદન આપીએ છીએ. તેઓએ અમે આ સેવા કાર્યની અંદર અમને જોમ આપ્યો છે. બસ, thank you.